મિત્રો, ઘણી ઘણી વાર એવું લાગે કે સરકારનું તંત્ર ડાયનોસોર જેવું છે. હવે ડાયનોસોરના કિસ્સામાં આ કંઈ ખરેખર આવું નહીં હોય, પણ જે સરકારી નિર્ભર તંત્રો હોય કે જે મોડા જાગતા હોય, મંત્રીઓ હોય, બ્યુરોક્રેટ્સ હોય, બીજા ત્રીજા હોય, પાર્ટીના લીડર્સ હોય, એમના માટે આ એક રસપ્રદ વાત કહેવાય છે કે ડાયનોસોરની પૂંછડી પર કોઈ ઘા થાય તો એટલા લાંબા હતા ડાયનોસોર કે એમના માથા સુધી, એમના મગજ સુધી પહોંચતા કે ઘા થયો છે એ રેકગ્નાઇઝ થતાં ખૂબ લાંબો સમય થતો હતો, અને પછી આ ડાયનોસોર જો રિએક્શન આપે તો એ ખૂબ મોડું હતું, ત્યાં સુધીમાં પેલો ઘા થઈ ગયો હોય અને ઘા કરનાર ક્યાંય જતો પણ રહ્યો હોય. આવું ડાયનોસોર વિશે એક રસપ્રદ વાત છે, સાચી નથી, પરંતુ આ ઉદાહરણ વપરાય છે રાજકારણીઓ માટે, રાજ્ય સરકાર માટે, મિનિસ્ટરો માટે, કે જેમના સુધી સમસ્યા આપણને એમ લાગે કે અરે આ તો સમસ્યા આપણને 3-4 દિવસથી ખબર છે, પણ એમનું રિએક્શન આવતા 4-5 દિવસ થઈ જાય અને પગલાં લેતા એનાથી પણ પછીનો સમય થાય, અને એના માટે બધાએ ઘણું જોર લગાવ્યું હોય, મીડિયાએ કોઈ આંદોલન કર્યું હોય, સંગઠનો હોય, અને ત્યારે એમને રેકગ્નાઇઝ થયું હોય મગજમાં. તો ઘણા દિવસથી આપણે અખબારમાં જોઈએ છે કે જે GCAS portal છે, જે યુનિવર્સિટીઓમાં કોમન એડમિશન એક પોર્ટલ ફ્લોટ કર્યું છે સરકારે, એમાં એના થકી એડમિશનમાં કેટલા બધા લૂપહોલ્સ, કેટલી બધી એની મર્યાદાઓ છે. કોલેજના સ્તરેથી પ્રિન્સિપલોએ છાપાવાળાઓને કહ્યું છે, વિદ્યાર્થીઓએ કહ્યું છે, છબાટા બહાર આવે છે કે મહિલા કોલેજમાં છોકરાઓને, પુરુષ વિદ્યાર્થીઓને એડમિશન આપી દીધા. ચોઇસ ફિલિંગ માટેના ઘણા બધા પ્રશ્નો છે, રાઉન્ડ્સ માટેના ઘણા બધા વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્નો છે. એક કોલેજ, પ્રાઇવેટ કોલેજ કહે છે અમારે ત્યાં ફી ભરી દો, વિદ્યાર્થી હજી અવઢવમાં છે કારણ કે ગવર્મેન્ટની કોલેજમાંથી એને કન્ફર્મેશન નથી મળ્યું કે એને એડમિશન મળ્યું છે કે નહીં. ચોઇસ ફિલિંગ કરનાર વિદ્યાર્થીને કહેવામાં આવે છે પહેલી ચોઇસ જે ફિલિંગ કરી ત્યાં જો મળ્યું તો એડમિશન લઈ લેવાનું, બાકી બધા દરવાજા બંધ. કોઈ કોલેજ એન્ટ્રન્સ એક્ઝામ લે છે તો એન્ટ્રન્સ એક્ઝામનું પણ રિઝલ્ટ આવે ત્યાં સુધી મેરિટ લિસ્ટ ના આવે. બીજી બાજુ પ્રાઇવેટ કોલેજ કે અમારે ત્યાં ફી ભરી દો, નહીંતર આટલા દિવસમાં નહીં ભરો તો એડમિશન નહીં મળે. GCAS પોર્ટલમાં પણ મર્યાદા છે. ઘણા લોકો કહે છે કે અમારું ગ્રેજ્યુએશન થયું, પછી પોસ્ટ ગ્રેજ્યુએશનના જે કોર્સ અમુક ઠેકાણે કર્યા અને હવે બીજી જગ્યાએ પોસ્ટ ગ્રેજ્યુએશન કરવું છે, તેના ડોક્યુમેન્ટ જ અપલોડ નહોતા થતા. So there are lot of complaints about this GCAS portal. વિદ્યાર્થીઓને ન તો કોઈ કરિયરનું ગાઈડન્સ મળે છે. ગુજરાત સરકારે state of the art first class 3 માળનું પૂર્વ પ્રોફેસરોને, પૂર્વ પ્રિન્સિપલોને, પૂર્વ એકેડેમિશિયનોને, IAS officer નીમીને, સારા કન્સલ્ટન્ટ નીમીને, ફોર્મર MBA સારી કોલેજમાંથી થયા હોય એવા લોકોને નીમીને, પ્રોફેશનલ્સને નીમીને એક સરસ મજાનું state of the art career guidance centre ખોલવું જોઈએ. અમદાવાદમાં ખોલવું જોઈએ, પછી સુરતમાં, વડોદરામાં, રાજકોટમાં, એટલીસ્ટ આ ચાર ઠેકાણે તો મોટી સિટીઝમાં ખોલવું જોઈએ કે વિદ્યાર્થીઓ ત્યાં આવી અને કરિયર ગાઈડન્સ સેન્ટરમાં એપ્ટિટ્યૂડ ટેસ્ટ આપી શકે. સ્કિલમાં પોતાને રસ છે કે થિયરીમાં રસ છે, કયા સબ્જેક્ટમાં પોતે નબળા છે, કયા સબ્જેક્ટમાં પાવરદા છે, દુનિયા કઈ તરફ જઈ રહી છે, કઈ કોલેજીસ છે, એમાં કઈ બેઠકો અવાઇલેબલ છે, એ શેને લાયક છે, એને ક્યાં એટેમ્પ્ટ કરવો. There should be, I think there must be some state of the art career guidance center. ખૂબ સરસ બિલ્ડિંગ હોય, એના 2-3 માળના હોય, પ્રોફેશનલ્સ ત્યાં હોય, સરકાર ખૂબ સારો ખર્ચો કરતી હોય, વિદ્યાર્થીઓ ત્યાં જઈને માર્ગદર્શન મેળવી શકે. વિદ્યાર્થીઓ માર્ગદર્શન ક્યાંથી મેળવવું ઘણી વખત તો એની અવઢવમાં હોય છે. આ તેમની કરિયરનો ખૂબ મહત્ત્વનું ડિસિઝન હોય છે કે 12મા પછી કઈ કોલેજમાં લેવું, કયા સ્થળે લેવું. અને અમુક જગ્યાએ ખૂબ વધારે ફી, અમુક જગ્યાએ ખૂબ ઓછી ફી, ફી વિશેની પણ તેમને માલુમાત હોય, લોકેશન્સ વિશેની માલુમાત હોય, પણ એવું કોઈ કરિયર ગાઈડન્સ સેન્ટર નથી. રહ્યા સહયામાં વિદ્યાર્થીઓ પોતાની રીતે મેળ પાડીને ક્યાંક એડમિશન માટે GCAS પોર્ટલમાં જાય અને તેમાં તેમને છબરડા સહન કરવા પડે. હેટ્સ ઓફ કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આજે ગુજરાત વાઇડ, કારણ કે અમારે જુદા જુદા બ્યુરોસ છે ત્યાંથી માહિતી આવે છે. વડોદરામાં પણ એમણે મજબૂત પ્રદર્શન કર્યું, સુરતમાં પણ કર્યું, રાજકોટમાં પણ કર્યું. નાના નાના સેન્ટર્સ છે ડિસ્ટ્રિક્ટ લેવલ પર, ખૂબ સારા આજે તેમણે પ્રોટેસ્ટ પ્રદર્શન કર્યા છે વિદ્યાર્થી પરિષદે. વિદ્યાર્થી પરિષદ મેદાનમાં એટલા માટે ઉતરવું પડ્યું કારણ કે છાપામાં કેટલાય દિવસોથી આવે છે, તેમ છતાં ગુજરાત સરકાર GCAS portal વિશે કંઈ કરતી નથી. વિદ્યાર્થી પરિષદનું પણ એક પ્રતિનિધિ મંડળ બ્યુરોક્રેટ્સને મળી આવ્યું છે. બ્યુરોક્રેસી ચાલે છે જે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટમાં પાછલા ઘણા વર્ષોથી, જે IAS officer હોય છે એ એમના પ્રમાણે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ ચલાવતા હોય છે. તો આજે બ્યુરોક્રેટ્સ છે, જે સાહેબો છે, એ સાહેબોને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓ મળ્યા, પરંતુ કોઈ સોલ્યુશન ના આવ્યું. વિદ્યાર્થી પરિષદે એમની પ્રેસ રિલીઝમાં લખ્યું છે, શિક્ષણ વિભાગના ભ્રષ્ટ બ્યુરોક્રેટ્સની દાનતના અભાવના લીધે સામાન્ય વિદ્યાર્થીઓને ખૂબ જ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ એડમિશન પ્રક્રિયા લાંબો સમય લઈ રહી છે. કંટાળીને વિદ્યાર્થીઓ પ્રાઇવેટ યુનિવર્સિટીઓમાં, જ્યાં ફી ખૂબ વધારે હોય છે, અહીં સેમિસ્ટરની 2000 ફી હોય ગુજરાત યુનિવર્સિટીના ગવર્મેન્ટના ડિપાર્ટમેન્ટમાં, એ જ શિક્ષણ, એ જ સિલેબસ લગભગ લગભગ પ્રાઇવેટ કોલેજમાં ભણાવવામાં આવે તો ત્યાં એની ફી 45,000 હોય, 60,000 હોય. વિદ્યાર્થીઓ મજબૂર બની રહ્યા છે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એડમિશન લેવા. ડોક્યુમેન્ટ વેરિફિકેશનના પ્રોબ્લેમ્સ છે, વિદ્યાર્થી પરિષદે એની પ્રેસ રિલીઝમાં ધ્યાન દોર્યું છે. બીજા પણ ઘણા GCAS portal પર કોલેજોના નામ અને પૂર્ણ માહિતી પણ ઉપલબ્ધ ન હોવાને કારણે પણ વિદ્યાર્થી ઘણી મૂંઝવણમાં મુકાયા છે. વિદ્યાર્થી પરિષદ દ્વારા અગાઉ શિક્ષણ અગ્ર સચિવ, IAS officer, bureaucrat એમને આવેદન આપીને વિદ્યાર્થીઓની પ્રશાસનને જાણ કરીને નિરાકરણ માટે નિષ્ફળ પ્રયત્ન વિદ્યાર્થી પરિષદે કર્યા, કારણ કે બાબુ લોગ માને નહીં, ઉન્હોને આમ એમણે આ સમસ્યા એટલી મોટી રેકગ્નાઇઝ ના કરી અને છેવટે આજે વિદ્યાર્થી પરિષદે 35 જિલ્લા અને 4 મહાનગરોમાં રાજ્યવ્યાપી આંદોલન કર્યું. પ્રોટેસ્ટના ઘણા બધા ફોટોગ્રાફ્સ અમે ટ્વિટર પર પણ મૂક્યા છે, વેબસાઇટ પર તો છે જ. આ એનો ગુજરાતી આર્ટિકલ છે, ઇંગ્લિશમાં પણ આર્ટિકલ પબ્લિશ કર્યો છે. વિદ્યાર્થી પરિષદના ઉગ્ર આંદોલન અને તાળાબંધી પછી વિદ્યાર્થી પરિષદના નેતાઓ શિક્ષણ મંત્રીને મળ્યા, ઋષિકેશ પટેલને. અને જે મેં પેલી ડાયનોસોરવાળી વાત કીધેલી ને છાપામાં, હવે વિદ્યાર્થી તો એવી વસ્તુ છે કે દરેક ઘરમાં હોય. ઘણા બધા વિદ્યાર્થીઓએ પણ શિક્ષણ મંત્રીને કે બ્યુરોક્રેટ્સને કે એમને અવગત કર્યા હશે, છાપામાં પણ આવે છે. ગ્રાઉન્ડ પર થોડું ચેક કર્યું હોત તો પ્રિન્સિપલો પોતે પણ કહે છે કે ભાઈ, આ સિસ્ટમમાં આ છે, અમે શું કરીએ? There are lot of questions, પણ disconnected from the ground, dinosaur. આજે વિદ્યાર્થી પરિષદ મળ્યું શિક્ષણ મંત્રીને અને પછી વિદ્યાર્થી પરિષદની પ્રેસ રિલીઝ પ્રમાણે વિદ્યાર્થી પરિષદને ખાતરી મળી છે કે જે વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશનથી વંચિત રહી ગયેલા છે તેમને GCAS પર રજિસ્ટ્રેશનની હજુ એક તક આપવામાં આવશે. Of course, this will delay the process, but પાછળ આ વસ્તુ સુધારી ન લીધી. એક વખત રજિસ્ટ્રેશનની તક વધારાની આપવામાં આવી હતી, પણ આજે શિક્ષણ મંત્રીએ પ્રોમિસ આપી છે, as per the ABVP press release, કે વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશનથી વંચિત રહી ગયા એમને GCAS પર રજિસ્ટ્રેશનની હજુ એક તક આપવામાં આવશે. GCASમાં પ્રથમ રાઉન્ડ બાદ પણ ચોઇસ ફિલિંગ કરી બીજી કોલેજમાં એડમિશન લેવા હેતુ યુનિવર્સિટી સ્તરેથી આપવામાં આવશે છૂટ. ચોઇસ ફિલિંગમાં તમે પહેલું ભરી દીધું, હવે બીજા બધા જ દરવાજા બંધ. પહેલું જે ભરી દીધું એ એન્ટ્રન્સ ટેસ્ટ લે છે, બીજા બધા કહે છે કે હવે ફી ભરવાની ડેટ પૂરી થઈ ગઈ છે, ફી ભરી દો ભરવી હોય તો, પણ દરવાજા જ બંધ છે. પહેલામાં અનિશ્ચિતતા છે વેરિફિકેશન ડોક્યુમેન્ટની, બીજી ત્રીજી ચીજો. ખેર, આ બીજો મુદ્દો એબીવીપીની પ્રેસ રિલીઝમાં, જે તેઓ કહે છે કે શિક્ષણ મંત્રી તરફથી અમને ખાતરી મળી છે, GCASમાં પ્રથમ રાઉન્ડ બાદ પણ ચોઇસ ફિલિંગ કરી બીજી કોલેજમાં એડમિશન લેવા હેતુ યુનિવર્સિટી સ્તરેથી આપવામાં આવશે છૂટ. આઈએએસ બાબુ મંત્રીનું માનશે કે કેમ? આ પ્રોસિજરમાં કઈ રીતે આગળ જશે, we don't know. કોલેજના મેરિટ લિસ્ટ પર અને વિદ્યાર્થીની માહિતી નિયંત્રિત રાખવા પ્રયાસ કરવામાં આવશે. આવનારા રાઉન્ડ પહેલાં યુનિવર્સિટી સ્તરેથી ડોક્યુમેન્ટ વેરિફિકેશનની વ્યવસ્થા કરવામાં આવશે. એલએલબી લો કોલેજ એડમિશનની પ્રક્રિયા આજથી શરૂ કરવામાં આવશે. જે વિશ્વવિદ્યાલયના સ્નાતક અભ્યાસક્રમોના પરિણામ અથવા પુનઃ ચકાસણી અથવા પૂરક પરીક્ષાના પરિણામો બાકી છે તેમને તુરંત તે જાહેર કરવાના નિર્દેશ કરવામાં આવશે. કોલેજનું સીટ મેટ્રિક્સ GCAS portal પર આપવામાં આવશે. We hope so. દરેક એડમિશન સિઝનમાં કંઈક ને કંઈક ગુફઅપ થાય છે સમહાઉ. આટલી બધી કોલેજો, આટલી બધી યુનિવર્સિટીઓ, આટલા બધા વિદ્યાર્થીઓ, એમનું એક કોમન એડમિશન પ્લેટફોર્મ અને એ પ્લેટફોર્મ તમામ ક્વેરીઓ તમામ રીતે સંતોષ આપવામાં ક્યાંક નિષ્ફળ નીવડે છે. દર વખતે એડમિશન સિઝનમાં આંદોલન થાય છે અને છેવટે સાંધા સાંધીવાળું, થીગડાવાળું એક પરિણામ આવે છે, જેને લીધે આંદોલન પૂરું થાય છે, એડમિશન પૂરા થાય છે. બટ આ સિસ્ટમને દુરસ્ત કરવાના નેક્સ્ટ યર જો પ્રયત્નો થાય તો ફરીથી આવું ના થાય, પરંતુ દર વર્ષે this goes on. સારું છે કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વિદ્યાર્થી પાંખ છે અને ભારતીય જનતા પક્ષ પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની પોલિટિકલ પાંખ છે, એટલે બંને ભગીની સંસ્થાઓ છે, ભાજપ અને એબીવીપી. એબીવીપી એક માન્યતા છે ભાજપની વિદ્યાર્થી પાંખ છે, it is not ભાજપની વિદ્યાર્થી પાંખ નથી, આરએસએસના છત્ર હેઠળ ચાલતું એક સંગઠન છે. જેમ ભાજપ એક પોલિટિકલ સંગઠન છે, એબીવીપી એક વિદ્યાર્થી સંગઠન છે, બંને આરએસએસના છત્ર હેઠળ છે અને એ રીતે બંને ભગીની સંસ્થાઓ છે. પરંતુ એબીવીપી ભાજપની અંડરમાં નથી ચાલતું, એટલે જ ભાજપની સામે ખુલીને આંદોલન જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે કરી શકે છે. We hope સો કે એડમિશન પ્રક્રિયામાં વિદ્યાર્થીઓ હવે વધુ ન ગૂંચવાય, વધુ ડિલે પણ ન થાય અને સારી રીતે તેમને સંતોષ મળે એ રીતે ચોઇસ ફિલિંગ અને રાઉન્ડ્સની પ્રક્રિયા થાય, સંપૂર્ણ માહિતી તેની તેમને તેમની ભાષામાં મળે, તેમના સ્તરે મળે. અને જે મેં અગાઉ કહ્યું કે વોકેશનલ ગાઈડન્સ સેન્ટર હોવા જોઈએ, અફલાતૂન હોવા જોઈએ, જેવું મહાત્મા મંદિર છે કે જેવી કોઈ પણ અત્યાધુનિક ફેસિલિટી છે એ રીતનું એક કોમ્પ્લેક્સ હોવું જોઈએ. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભવિષ્યમાં જ્યાં ચરોતર, જ્યાં પણ ઘણા બધા વિદ્યાનગર, વલ્લભ વિદ્યાનગર, આણંદ, જ્યાં પણ ઘણી બધી કોલેજીસ છે. હવે જ્યાં જ્યાં એજ્યુકેશનના ધામ છે ત્યાં ત્યાં સરકારે પ્રોફેશનલ્સ દ્વારા ચલાવવામાં આવતું, ભૂતપૂર્વ એકેડેમિશિયન્સ દ્વારા ચલાવવામાં આવતું અને ખૂબ સારા ઓફિસર્સ પણ ત્યાં નિમાયા હોય એવું excellent career guidance centre, vocational centre, vocational guidance centre, aptitude વાળી ટેસ્ટ લેવાય, વિદ્યાર્થીઓની રસવૃત્તિ ક્યાં છે તેમને સાચું ગાઈડન્સ મળે એ પ્રકારના સેન્ટર્સ બને, એની ઓનલાઈન પ્રેઝન્સ પણ હોય, એની હેલ્પલાઇનવાળી પ્રેઝન્સ પણ હોય. I think so કે ભવિષ્યમાં માનવ સંસાધન માટે ગુજરાત સરકારે આ પણ કરવાની જરૂર છે. પણ અત્યારે એટલીસ્ટ આ એડમિશનની પ્રોસેસ, GCAS portal એ તો એડ્રેસ કરો. We hope સો કે વિદ્યાર્થી પરિષદના આજના આંદોલને તેમને મળેલી ખાતરીઓ બાદ આ વાતનું સોલ્યુશન આવશે.